જય માતાજી મિત્રો, આ છે નાનાપુરા ગામમાં આવેલ સત્ય માતાજીની છાડી છે. સરસ મજાના વૃક્ષો ઊભા છે અને અહીંયા કને સત્ય માતાજીનું મંદિર પણ સરસ મજાનું આવેલું છે. જોઈ શકો છો મિત્રો, આ મંદિરનો ગેટ છે અને સરસ મજાનું મંદિર પણ બનાવેલું છે અંદર. આપણે પણ આજે દર્શન કરીએ. જોઈ શકો છો મિત્રો, આ છે સત્ય માતાજીનું મંદિર અને મંદિરની અંદર પણ સરસ મજાના વૃક્ષો વાયેલા છે મિત્રો. અંદર પાણીનું પણ ચકલું છે મિત્રો ત્યાં. મિત્રો, હું પણ દર્શન કરવા આવ્યો છું અને તમે પણ ચોક્કસથી દર્શન કરવા આવજો. આ છે નાનાપુરા ગામમાં આવેલું સત્ય માતાજીનું મંદિર. મિત્રો, સરસ મજાના વૃક્ષો પણ ત્યાં ઊભા છે. આ સરસ મજાનું સત્ય માતાજીનું આ મંદિર બનેલું છે. તમે પણ મુલાકાત જરૂરથી લેજો. જોઈ શકો છો મિત્રો, સુંદર મંદિરો છે બનેલા અને હવનકુંડી પણ મિત્રો આ મૂકેલી છે. સરસ મજાનો સત્ય માતાજીનું મંદિર છે મિત્રો આ. મિત્રો, તમે પણ અહીંયા આજે દર્શન કરો અને હમણાંથી નીકળો તો નાનાપુરા ગામમાં આવેલું છે મિત્રો આ મંદિર. તમે પણ દર્શન કરવા ચોક્કસથી આવજો. જોઈ શકો છો, સત્ય માતાજીના દર્શન તમે પણ કરો. સરસ મજાનું મંદિર બનેલું છે. જય.